વાઘ અને સિંહ બંનેમાં સૌથી વધારે ખતરનાક કોણ એ તો પછીનો પ્રશ્ન છે, કારણ કે માણસો માટે તો બંને ખતરનાક છે. આ એક જ ફ્રેમમાં તમે વાઘ અને સિંહની નજીક રહેલા લોકોના વિડીયો નિહાળી રહ્યા છો, પરંતુ આ બંનેની નજીક રહેવું ખૂબ જ જોખમી છે. અનાયાસે ક્યારેક તમને ગીરના રસ્તામાં આવી રીતે સિંહની બાજુમાંથી પસાર થવાનું થાય તો તમારા નસીબ જ તમને બચાવી શકે. પરંતુ ગીરની આસપાસ રહેનારા લોકો તો બરાબર જાણે છે કે આવું એમની સાથે અનેક વખત બને છે. સિંહો તો હજુ એ માનવી સાથે રહેવા ટેવાયેલા છે અને તો જ તમે જુઓ કે આખું સિંહોનું ટોળું છે અને ગીર જંગલની આસપાસના રોડ ઉપર જે રીતે આ બાઇક સવાર એમની બિલકુલ બાજુમાં છે અને છતાં સિંહો પણ શાંતિથી બેઠા છે. ગીરના જંગલમાં તો વાઘ નથી, પરંતુ જ્યાં વાઘોનો વસવાટ છે એવા મધ્યપ્રદેશ, બંગાળ સહિતના દેશના જે રાજ્યો છે એમની આસપાસ પણ લોકો વસે છે, પરંતુ એ કદીએ વાઘની આટલા નજીક જતા નથી, કારણ કે વાઘ ક્યારે પણ હુમલો કરી દે એ કહેવાય નહીં. સિંહો મોટા ભાગે માણસો ઉપર હુમલા કરતા નથી, પરંતુ વાઘના હુમલા અવારનવાર બનતા રહે છે. હવે આપણે જોઈએ જંગલમાં બે સિંહોની લડાઈ અને પછી જોઈશું કે બે વાઘ વચ્ચે કેવી લડાઈ હોય છે.
Wow, this is too much yaar. They're playing or they're fighting? Hemant पूरा ले लो यार, पूरा ले लो, कभी नहीं मिलेगा आपको।
વાઘનો ગુસ્સો માત્ર જંગલમાં જ નહીં, ક્યારેક ટાઈગર સફારીમાં પણ જોવા મળે છે. જેવી રીતે સાસણમાં લાયન સફારી થાય છે, એવી જ રીતે દેશમાં જ્યાં જ્યાં ટાઈગર સફારી થાય છે ત્યાં ક્યારેક ધડકન તેજ બની જાય એવી રીતે વાઘ જે સફારીના ટુરિસ્ટ છે એમની સામે પણ આવી જતા હોય છે. આ દ્રશ્યો છે ટાઈગર સફારી અને લાયન સફારીના. તમે જોઈ શકો છો વાઘ મોટા ભાગે એકલો જ ફરે છે, એકલો જ શિકાર કરે છે, જ્યારે સિંહ એ પારિવારિક પ્રાણી છે, એ ગ્રુપમાં રહે છે, એના ગ્રુપને પ્રાઇડ કહેવામાં આવે છે. હવે જોઈએ આપણે કે સિંહની સૌથી મોટી નબળાઈ કઈ છે વાઘની તુલનામાં. કુદરતે દરેક પ્રાણીમાં કંઈ ને કંઈ ખૂબી આપી છે તો કંઈ ને કંઈ ખામી પણ આપી છે. જેમ કે ચીતો સૌથી વધારે તેજ છે, પરંતુ એનું દિમાગ સૌથી નાનું આપ્યું છે, એમનું મોઢું પણ ખૂબ નાનું આપ્યું છે, એટલે શિકારને બહુ તાકાતથી પકડી શકતા નથી. એમ સિંહો સૌથી તાકાતવર જરૂર પ્રાણી છે, પરંતુ એ સારા તૈરાક નથી અને જંગલમાં જે રહેતા હોય એમને તરવામાં એટલી કુનેહ ના હોય તો એ એમની મોટી નબળાઈ બની રહે. જ્યારે વાઘ છે એ તરવામાં ખૂબ જ શાનદાર ખેલાડી છે અને ઘણી બધી વખત તો આપણે જોઈએ છે કે મગરનો પણ શિકાર કરી લેતા હોય છે. તો વાઘની બીજી એક ખાસિયત પણ સિંહો કરતાં એ છે કે એ સિંહો કરતાં વધારે ઊંચાઈ ઉપરથી જમ્પ પણ કરી શકે છે. અને તમે આ વિડીયોમાં જુઓ, એમની જમ્પનો જે વિસ્તાર છે એ ખૂબ જ મોટો છે. સિંહો પણ જરૂર પડે ત્યારે જમ્પ લગાવી શકતા હોય છે.
વિશ્વના કોઈ પણ જંગલમાં સિંહ અને વાઘ ક્યારેય સાથે હોતા નથી, કારણ કે બંને અલગ તાપમાન, અલગ અનુકૂળતા પસંદ કરનારા પ્રાણીઓ છે. અને કદાચ આ સારું પણ છે, કારણ કે બંને વચ્ચે ઇનફાઇટ થાય એવી શક્યતાઓ ખૂબ વધી જાય. પરંતુ કુદરતે જ કોઈક ગોઠવણ એવી કરી છે કે બંને એક સાથે નથી. વાઘ ખૂબ જ ગુસ્સાવાળું પ્રાણી ગણાય છે અને એમના મૂડ સ્વિંગ પણ જબરદસ્ત હોય છે. માણસોને નજીક જુએ ત્યારે મોટાભાગે એ એમના ઉપર ગુસ્સો કરતા હોય છે અને સિંહ જેવું નથી. સિંહો તો માનવી જ્યારે નજીક આવે તો કેટલીક વખત એમને નોટિસ આપતા હોય છે, એટલે કે ગુસ્સાનો હાવભાવ વ્યક્ત કરતા હોય છે. તમે વાઘને જ્યારે નજીક જાઓ ત્યારે વાઘ એવી જ રીતે દોડે છે જાણે એ હુમલો કરવા ના માંગતા હોય. સિંહોની તો એ પણ ખૂબી છે કે જરૂર હોય ત્યારે જ શિકાર કરે છે અને મોટાભાગે એમનો ગુસ્સો પણ ત્યારે જ હોય છે જ્યારે કોઈ એમને નજીક આવી અને છંછેડે. અધરવાઇઝ સિંહો મોટાભાગે માણસોની નજીક રહેતા હોવા છતાં માણસોથી દૂર રહે છે અને એ એમને છંછેડવામાં ના આવે ત્યાં સુધી એ માણસો સામે આવે તો પણ એમની બાજુમાંથી જ નીકળી જતા હોય છે. ગુજરાતમાં ગીરના જંગલમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જે સ્ટાફ છે એ સિંહોની બિલકુલ નજીક રહેવા ટેવાયેલો છે અને સ્વાભાવિક છે કે એવી જ રીતે જ્યાં વાઘ છે એ એવા ફોરેસ્ટ રિઝર્વમાં ત્યાંના સ્ટાફ પણ વાઘની નજીક રહી એમની ટ્રીટમેન્ટ કરતા હોય એવું બધું સ્વાભાવિક છે. પરંતુ આમ છતાં વાઘની નજીક રહેવું એ વધારે ખતરનાક ગણાય છે. જ્યારે સિંહોના તો આપણે એવા અનેક વિડીયોઝ આ ચેનલમાં પણ જોઈએ છીએ કે વન્ય વિભાગનો સ્ટાફ એમની બિલકુલ નજીક જોવા મળતો હોય છે. દૂરથી જોઈએ તો આ દ્રશ્ય આપણને ગીરના જંગલની આસપાસના રસ્તાનું જ લાગે ને, કે જેમાં સિંહો ઘણી બધી વખત રસ્તા ઉપર આવી જતા હોય છે. અને એવા તો હજારો લોકો છે ગીરની આસપાસ રહેવાવાળા અને ત્યાંથી પસાર થવાવાળા કે જેમણે પોતાના વાહનોની નજીક જ સિંહોના દર્શન કર્યા હશે. પરંતુ આ વિડીયો જે છે એ વાઘનો છે. વાઘ પણ આવી રીતે ઘણી બધી વખત રસ્તા ઉપર આવી જતા હોય છે. બંને ખૂબ જ મેજેસ્ટિક પ્રાણી છે અને આ સૃષ્ટિના બંને આભૂષણ છે. પણ બંનેમાં એક દેખીતી ખાસિયત એ છે કે સિંહો મોટાભાગે એકથી વધુના ગ્રુપમાં હોય છે, વાઘ મોટાભાગે એકલા રહેતા હોય છે. અને વાઘ જે છે એમનું દિમાગ છે એ 16% જેટલું વધારે ક્ષમતા ધરાવતું છે, જ્યારે સિંહ છે એ દિવસમાં 14થી 15 કલાક આરામ કરે છે અને પછી પોતાની જાતને શિકાર માટે તૈયાર કરે છે. સિંહ જે છે એમની પોતાની એક ટેરેટરી હોય છે અને પોતાના યુરિનથી મોટાભાગે પોતાની ટેરેટરીનો માર્ક કરતા હોય છે. પોતાની ગર્જનાથી બીજા સિંહોને એવો અહેસાસ કરાવે છે કે આ એમનો વિસ્તાર છે. જ્યારે લોકોની નજીક સિંહ આવી જાય છે ત્યારે અકળામણ અનુભવે છે. એવું તો વાઘને પણ થતું હોય છે, પરંતુ માનવીએ જે રીતે હવે જેને કહેવાય કે સફારીઝ ગોઠવી છે, જંગલ ટ્રેલ ગોઠવ્યા છે કે જેના કારણે ટુરિઝમને પ્રોત્સાહન મળે, પરંતુ વન્ય પ્રાણીઓને આવા ટુરિઝમના કારણે કેટલી ખલેલ પહોંચતી હોય છે એ પણ એક સંશોધનનો વિષય છે. કારણ કે આ બધા જ પ્રાણીઓને માત્ર નિહાળવાની જે લોકોની ઘેલછા હોય છે તો એ તો તમે ઝૂમાં પણ પૂરી કરી શકો છો. અને ઘણા બધા લોકો એવું પણ માને છે કે ઝૂ પણ શા માટે? હા, ચોક્કસપણે વન્ય પ્રાણીઓના સારવાર કેન્દ્રો હોઈ શકે, એમને રેસ્ક્યુ કરવામાં આવે, એમને રાખવામાં આવે, પરંતુ માનવીઓના એવા મોહ માટે કે માનવીઓ એમનાથી પરિચિત થાય ને, પરંતુ આપણે જોયું છે કે માનવીએ જ્યાં જ્યાં પગ પેસારો કર્યો છે ત્યાં ત્યાં વન્ય પ્રાણીઓને, વન્યજીવોને, વનસ્પતિઓને, દરિયાઈ સૃષ્ટિને પણ વ્યાપક પ્રમાણમાં ખલેલ પહોંચાડવા સિવાય કશું જ કર્યું નથી. ગિરનારની લીલી પરિક્રમા પણ તમે જુઓ કે પુણ્યનું ભાથું બાંધવા માટે લોકો આવે છે અને ખૂબ જ શ્રદ્ધાના પ્રતીક જેવી આ લીલી પરિક્રમા છે. પરંતુ લીલી પરિક્રમા જ્યારે પૂર્ણ થાય ત્યારે શું થાય છે? પ્લાસ્ટિકના કચરાનો મોટો ઢગલો ત્યાં થઈ જાય છે. તો આ કેવા પ્રકારનું પુણ્યનું ભાથું આપણે બાંધીએ છીએ? તો પ્રકૃતિને બને ત્યાં સુધી એમને ડિસ્ટર્બ ના થાય એ જોવું એ જ આપણી ફરજ છે. બાકી તો કુદરત કુદરતનું કામ કરી લે છે, આપણે શું એમનું જતન કરવાના? કુદરત પોતે જ એમનું જતન કરી લેતી હોય છે. આપણે તો ત્યાંની આસપાસથી રસ્તાઓ કાઢી, કારખાનાઓ કરી અને આપણા જે મોહ છે વિડીયો ઉતારવાના, ફોટોગ્રાફી કરવાના, એમના કારણે એમને ખલેલ પહોંચાડવા સિવાય મોટા ભાગે કશું જ કરતા નથી.
ગીર અને સિંહોના
રોમાંચક વિડીયોની આ સિરીઝમાં આજનો વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ, પણ બીજા આવા જ રોમાંચક શાનદાર વીડિયો સાથે ફરી મળતા રહેશું. જો તમે પણ આ પ્રકારના વિડીયોઝને પસંદ કરો છો તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.